નમસ્તે મિત્રો, લાસ્ટ વિડીયોઝમાં આપણે સુંદરીની શોધ આત્મકથા અંશનો અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં આપણે છેલ્લે આ લલિતાનું જે પાત્ર ભજવવાનું છે જયશંકર ભોજલ, એ પાત્ર કેવી રીતે એ લલિતામાં શ્રે લલિતા તરીકે શ્રેષ્ઠ પાત્ર ભજવાય એના માટે એક સ્ત્રી પાસેથી એ કેવી રીતે એ અનુકરણ કરતાં કરતાં બધું શીખી લે છે, એ કેવી રીતે એમની નોંધ લે છે, એમનું ઓબ્ઝર્વેશન કરે છે, એમનું નિરીક્ષણ કરે છે અને એ દ્વારા એક લલિતા માટે એ માનસિક રીતે માનસિક પ્રિપેરેશન એ કેવી રીતે કરી જાય છે એ આપણે અંતે જોયું હતું. હવે ત્યાંથી આગળ વધીએ. આગળ વધતા પહેલાં મને પૂરો ભરોસો છે કે આપે આપમાંથી કોઈએ પણ આગળ વાંચ્યું નહીં હોય, આ કૃતિને આગળ વાંચી નહીં હોય, એવી શ્રદ્ધાથી જ હું આગળ વધું છું. મને પૂરી ભરોસો છે, કેમ કે આજે સમય જ એવો થઈ ગયો છે મિત્રો કે ભણવું છે પણ ભણાવનાર કોઈક જોઈએ, એટલે કદાચ ભણાવનાર અમે છીએ અને તમને ભણવું છે કે નહીં એ તો સવાલ અઘરો છે. ચલો, એ બધી વસ્તુઓ ને કોઈ અર્થ નહીં સરે તમારી પાસે. સમજણ શક્તિ છે પણ વેડફાય છે બીજે જગ્યાએ, એટલે વાત કરવાનો કોઈ મતલબ સરશે નહીં. માફ કરશો મિત્રો, ચલો આગળ જઈએ. ત્યાર પછી આ નાટક તાલીમ થયા બાદ તારીખ છવ્વીસ સાત ઓગણીસો બે ને મંગળવારની રાત્રિએ પહેલું વહેલું ભજવાયું. પ્રેક્ષક ગૃહની આગલી જ હરોળમાં બાબુભાઈ અને તેમનું કુટુંબ તથા અમારા મિત્ર વિઠ્ઠલદાસ અને હરકિશનદાસ બેઠા હતા. નાટક પૂરું ભજવાઈ રહ્યા પછી નાટકની થયેલી અસર મને અને બાપુલાલને કહેવા માટે બાબુભાઈ થોભ્યા હતા, રોકાયા. અમે અમારા વેશ ઉતારી નાખી અમે અમારા વેશ ઉતારી નાખી અને એમની પાસે ગયા ત્યારે નાટક ખૂબ સરસ રીતે ભજવાયાના અને લોકો ઉપર ખૂબ મોટી અસર થયાના સમાચાર અમને મળ્યા.
આ વખતે કૃષ્ણાબેન અને સોરી કૃષ્ણાબેન એકાએક એમના પતિને કહેવા લાગ્યા, શેઠ, આ લલિત લલિતા તો જાણે અસલ આપણી ગુલાબ, એવું જ હસવું, એવું જ બોલવું અને એના જ વસ્ત્રોની સજાવટ કરી હતી. હું તો ભ્રમમાં જ પડી ગઈ હતી કે આપણી ગુલાબ રંગમંચ ઉપર ક્યાંથી આવી? વાસ્તવમાં શું હતું? આ જયશંકર ભોજવને ત્યાં આવેલી આ ગુલાબનું જ એમણે નિરીક્ષણ કર્યું અને એવું આબેહૂબ એમણે સાંગો પાંગ એમણે પાત્ર ભજવ્યું. આ સમય દરમિયાન મારા અભિનય ગુરુ બાપુલાલ નાયક અને હું સવારે ચોપાટી પર પર ફરવા ગયા હતા. રસ્તામાં બાપુલાલ મને કહ્યું, આજે આખી રાતનો ઉજાગરો થયો, મારાથી સહજ બોલાઈ જવાયું. અરે સાથી, એવું મને કહ્યું. સરસ્વતી ચંદ્રનો ચોથો ભાગ બહાર પડ્યો છે, વાંચવામાં એટલો રસ પડ્યો કે આખી રાતનો ઉજાગરો થયો. એટલે મેં કુતૂહલથી પૂછ્યું, જિજ્ઞાસા સાથે પૂછ્યું, સરસ્વતી ચંદ્ર એવું લાંબુ નામ શું છે? તે વખતે મારી ઉંમર આશરે બાર વર્ષની હતી. તેમણે થોડી સમજણ પાડી, આ એક નવલકથા છે. લેખકે ચોથો ભાગ બહુ જ મોડો બહાર પાડેલો. હું ચોથો ભાગની રાહ જોતો હતો. વાંચવામાં ખૂબ મજા આવી. મેં પૂછ્યું, તેના ચાર ભાગ છે? તો તો તેનો પહેલો ભાગ આપણે ત્યાં હશે? તેમણે કહ્યું, હા છે. મેં પૂછ્યું, હું તે વાંચું? તેમણે કહ્યું, વાંચજે. આ પછી આ નવલકથા શું છે તે જાણવાની મને સહેજ ઉત્કંઠા થઈ અને તેમની પાસેથી જ પહેલો ભાગ લઈ મેં નવલ વાંચવાનું શરૂ કર્યું. ક્રમે ક્રમે તેના ચાર ભાગ સમયે સમયે કરીને સાત વાર વાંચ્યા. એવું એ નવલકથાનું કામણ હતું, એટલું આકર્ષણ અને એવું મોહિની જગાડે એવું પાત્ર પરિચય, પાત્ર ચિત્રણ લેખક ગૌરી ગોવર્ધન દ્વારા થયું હતું. મારી શક્તિ ઉપરાંત કઠણ ભાષા, પ્રેમની આંટી ઘૂંટી, વિરહની વેદના, રાજકીય અને સામાજિક પરિસ્થિતિ, અનેક આડકથાઓ, અનેક અનેક તળ ગુજરાતના સુરેખ રીતે આલેખાયેલા પાત્રો વાંચી કથા પૂરતો ભાગ શરૂઆતમાં સમજાવેલો લાગ્યો. બહુ અટપટી ભાષા છે સમજમાં, કારણ કે સામાજિક પટ પર, વિશાળ પટ પરથી આકૃતિ તૈયાર થઈ છે. પેલી કુમુદ સુંદરી, હવે આ સરસ્વતી ચંદ્રમાં આવતા મહત્વના પાત્રો છે.
કુમુદ સુંદરી, કુસુમ, ગુણ સુંદરી તેમજ અલક કિશોરી, સૌભાગ્યદેવી, મનોર મેનારાણી, ચંદ્રાવેલી મૈયા એ સર્વ પાત્રોએ મારા મન ઉપર ભારે અસર મૂકી. તેમના નારીત્વની મારા ઉપર ઘેરી છાપ પડી. ગુજરાતની જે નારીમાંની શોધમાં હું હતો તેના અહીં દર્શન થતા. ગુજરાત માટે હું જે ગુજરાતમાં હું જે નારીની શોધમાં હતો એમની એવા પૈકીની નારીના દર્શન મને આ કૃતિમાંથી થયા. હું તો અલૌકિક સૃષ્ટિમાં, અદ્ભુત એવી સૃષ્ટિમાં વિહરવા લાગ્યો. મને સમજાયું કે જે સુંદરીની શોધમાં છું તે તો આ નવલકથાના પાને પાને આલેખાયેલી છે. એના અભ્યાસ માટે મેં એક નવી રીત શોધી કાઢી. નવલકથાકારે આ પાત્રોના કરેલા વર્ણન પ્રમાણે અરીસાની આગળ હું નવલકથાને લઈને મોટેથી વાંચતો અને પાત્રોનો અભિનય અરીસામાં જોતા જોતા ભજવતો હતો અને એ દ્વારા મારા એ દ્વારા પાત્રોનો હૃદયના ભાવ સાથે મારા ભાવોનું સમત્વ પ્રાપ્ત કરવા મથતો હતો કે સમાનતા કેમ આ એમના પાત્રો સાથે સંધાય એના પ્રયત્નો સતત કરતો હતો. આ અભ્યાસનું મારા પૂરતું પરિણામ એ આવ્યું કે કુમુદ સુંદરીની ભૂમિકા ભજવવાનો મને મનોરથ જાગ્યો. થોડા વર્ષ પછી અમારી મંડળીવાળાઓએ સાક્ષર શ્રી ગોવર્ધનરામભાઈને સરસ્વતીચંદ્રનું નાટ્ય રૂપાંતર કરી આપવાની વિનંતી કરી. તે જ પ્રસંગે તેમણે સામેથી સરસ્વતીચંદ્ર અને કુમુદ તરીકેની અનુક્રમ બાપુલાલ નાયક અને મારી છબીઓ નવલકથામાં મૂકવા માટે લાગી. કોઈ કારણથી અમારી છબીઓ અમારી મંડળીવાળાઓને એમને મોકલી આપી જ નહીં. પરંતુ કેટલાક સમય પછી ગોવર્ધનભાઈએ સરસ્વતીચંદ્રના નાટ્ય રૂપાંતરનો પહેલો અંક અમારી મંડળીને મોકલી આપ્યો. આ અંકમાં તેમણે સરસ્વતીચંદ્ર ભાગ ચોથામાં આવતા ઘેલી મારી કુસુમ વાળા પ્રસંગ પછી વાર્તાનો તંતુ લંબાવીને વસ્તુ મૂક્યો હતો. તેમાં સરસ્વતીચંદ્રને ચોપાટી ઉપર ભાષણ કરતો અને લોકહિતની વાતો કરતો આલેખ્યો હતો. એટલું મને અત્યારે યાદ છે. ગમે તે કારણે અમારી મંડળીવાળાને આ નાટક મુંબઈની પ્રજાને ગમશે નહીં એમ લાગવાથી ભજવવાનું રૂચ્યું નહીં, એટલે પસંદ પડ્યું નહીં અને નાટકનું કામ આગળ ચાલ્યું નહીં. આથી કુમુદ થવાના મારા મનોરથ મનમાં જ રહી ગયા. સાથે સાથે તેની ભજવણીનો મારો અભ્યાસ પણ અધૂરો જ રહી ગયો. આ ઉપરાંત મારા અભ્યાસ માટે સરસ્વતીચંદ્રમાં બુદ્ધિપ્રકાશ માસિકનો ઉલ્લેખ થયો છે.
એટલે હું બુદ્ધિ પ્રકાશ મેળવીને વાંચવા લાગ્યો. ગુજરાતી ભાષાનું બહુ જાણીતું સામાયિક છે બુદ્ધિ પ્રકાશ, કદાચ ભૂલતો ન હોઉં તો દલપતરામ દ્વારા પ્રગટ થયેલું. ફાબસ વિરલ વગેરે ઓવર્સ. મને જેટલો સમય મળતો હતો તેમાં ગુજરાતી નવલકથાઓ, કાવ્યો, નિબંધો વગેરે સાહિત્યના પુસ્તકો વાંચવામાં કાઢતો હતો. આ રીતે મારો અભ્યાસ હું વધારતો હતો અને મારા અભિનયની ગૂંચો પણ, જે ગૂંચવાટ છે એ પણ ઉકેલતો જતો હતો. વળી સૌભાગ્ય સુંદરીની સુંદરીની ભૂમિકાને વધુ જીવંત બનાવવા શેક્સપિયરની ડેસ્ડિમોના અને માલતી માધવની માલતીનો અભ્યાસ મેં કરી લીધો હતો. શેક્સપિયર અને કાલિદાસને પણ એને બરાબર વાંચ્યા હતા. આ બધાને પરિણામે મારા મનમાં ભજવણીનો એક ચોક્કસ ક્રમ ઊભો થયો હતો અને મારે કહેવું જોઈએ કે છ માસને અંતે જ સુંદરીની ભૂમિકાને પૂરેપૂરી સમજીને ભજવતો થઈ ગયો. સમાજની બહેનો સુંદરીનું અનુકરણ કરતી હતી એ વાત તદ્દન સાચી છે, પણ ખરી રીતે તો આ બધું જ મારી મારી ગુરુ કહું તો ચાલે તેવી બહેનો પાસેથી જ હું શીખ્યો હતો. આ બધામાં ગુરુ તરીકે મારી બધી જ બહેનો છે, ત્યારે જ હું આ બહેન એવી સુંદરીનું પાત્ર હું મારી જાતે સ્ત્રી પાત્ર હું સારી રીતે તૈયાર કરી શક્યો છું એવું લેખક માને છે. અને તેમાં મારી સમજ ઉમેરીને તેમને હું પાછું આપતો પણ હતો, જે મારા સમજ પ્રમાણે એમને જ હું એમની દક્ષિણા સ્વરૂપે એ અભિનય સ્વરૂપે હું આપતો હતો. લોકો તેને કલાનો નમૂનો સમજીને સ્વીકારતા. આવી બહેનો જ્યારે મુંબઈની ચોપાટી ઉપર ફરવા નીકળતી અને હું તે વખતે મારા શુભેચ્છક મિત્રો સાથે ગાડીમાં જતો હોઉં ત્યારે તેઓમાંથી કોઈક બોલી હતું, જો જો પેલી સુંદરી જાય, અને મારા સામું જોઈને હસતા અને ઈશારા એ ઈશારામાં એમ સમજાવતા કે આ સુંદરીનું અનુકરણ થઈ રહ્યું છે. ત્યારે હું નમ્રપણે હસતો અને મનમાં સંતોષ તેમજ રોમાંચ અનુભવતો અને રંગભૂમિના આ જાતના વિજયથી સંતોષ અનુભવતો હતો. સૌભાગ્ય સુંદરી નાટકની રજૂઆતના બીજા દિવસથી જ ઘણા પ્રેક્ષકો મને ભેટ સોપા ભેટ સોગાદ આપી ગયેલા. આ વખતે મને એક જ વાત સમજાયેલી કે સ્ત્રીના શ્રેષ્ઠ ભાવોનું પ્રદર્શન લોકોને પ્રિય છે અને આ પ્રગટેલી ચેતનાને અજ્ઞાત રીતે મને અનુકરણ કરતો કરી મૂકેલો. હંમેશા કોઈકની નકલ કરવા, સારા એવા શ્રેષ્ઠ પાત્રોની નકલ કરવા માટે મને તૈયાર કરતો કરવા એમણે આ વાત ભેટ સોગાદ મને કરી. આ સફળતાની પાછળ ઈશ્વરીય કૃપા તો ઘણી હશે એમ હું માનું છું. એક ક્ષણ જ્યારે જયશંકરે સ્ત્રીનો પોશાક ધારણ કર્યો ત્યારે એક પુરુષ જાણે સુંદરીમાં પલટાતો હોય એમ મને લાગ્યું.
લેખક પોતે તો પુરુષ છે એટલે કહે છે કે હું જ્યારે સુંદરીનું પાત્ર ભજવવાની તૈયારી કરતો ત્યારે એક પુરુષ એક સુંદરીમાં પલટાતો હોય એવું મને લાગતું મળ્યું. પુરુષનું સ્ત્રીમાં રૂપાંતર કે અવાંતર નહીં, પરંતુ અવાંતર એટલે એની અંદરનું અંદરનું નહીં, પરંતુ સ્ત્રી ભાવોના પ્રગટીકરણ માટે કળા સ્વરૂપ ઘડવાનો પરમ પુરુષાર્થ કહી શકાય. મેં મારામાંથી એક સુંદર નવયૌવનાને છૂટી પડતા જોયું, જેના ઘાટીલા મદબર અંગોમાંથી યૌવન નીતરે છે, જેની છટામાં સ્ત્રીનું લાવણ્ય મહેકી રહ્યું છે, જેની આંખોમાંથી સ્ત્રી સહજ ભાવો ઉભરાયા કરે છે, જેની ચાલમાં ગુજરાતનો ઠસ્સો ભપકે છે, એનો ભપકો રોફ છે, જે પુરુષ નથી, એકમાત્ર સ્ત્રી જ છે, સ્ત્રી જ છે. એવી એક છબીને મેં અરીસામાં જોઈ. એ સૌભાગ્ય સુંદરી કે કુમુદ સુંદરી અંદરનું પ્રતિબિંબ પાડતો અરીસો બોલતો હતો, આ જયશંકર નથી. લજ્જાથી ગરવી ગુજરાતણ છે. એ લહેકો, એ અભિનય, એ કામણ શરીરના અંગ પ્રત્યંગમાં મધુર ઝણઝણાટી પેદા થઈ અને ચાલી ગઈ. ઘડીભર મને એમ થયું કે હું પુરુષ નથી જ. મારામાં રહેલા નટને સાકાર થવામાં યારી આપી છે, પરંતુ અવસ્થાની અનુકૃતિને ઝીલનારો અને અનુભવનારો પ્રેક્ષક વર્ગ ન હોત તો? આ મારા અભિનયને વાસ્તવમાં પોંખ્યો, સ્વીકાર્યો કોણે છે? પ્રેક્ષકો. મારા હજારો પ્રેક્ષકો પ્રેક્ષકો પ્રેક્ષકોએ મને સુંદરી બનાવ્યો છે, એ વાતની હું સગર્વ નોંધ લઉં છું, ગર્વ સાથે હું નોંધ લઉં છું. કદરદાન પ્રેક્ષકો, કદરદાન એટલે કે જેણે મારે મારા ગુણને સમજ્યો છે, ગુણને ગણકાર્યો છે, એવા પ્રેક્ષકો વગર માત્ર એકલો અટુલો જયશંકર. અગર પ્રેક્ષકો ન હોત તો હું એકલો અટુલો જયશંકર જ કહેવાત, કદી સુંદરી કહેવાત નહીં. આમ આ આત્મકથા અંશમાં લેખકે ખૂબ સહજ અને સરળ ભાષામાં એક સુંદરી નામના પાત્રને ચરિતાર્થ કર્યું છે. એક સ્ત્રીના પાત્રને કેવી રીતે પુરુષ ભજવી જાણે છે એનું સુંદર રૂપાંતરણ આ કૃતિમાં આપણે જોયું. તો મિત્રો, હવે આપ બરાબર સમજ્યા છો આ કૃતિનો રસાસ્વાદ. તો આપને હવે વધુ કહેવાનું ન હોય કે આના સ્વાધ્યાયના પ્રશ્નો હવે જાતે લખી શકશો અને મારા સુધી પહોંચા પહોંચતા કરી શકશો. ઘણા મિત્રો હજુ હોમવર્ક મોકલ્યું જ નથી. ઘણાની લગભગ સો ટકા હું કહી શકું કે મોટાભાગના મિત્રો મારા પાસે હોમવર્ક હજી સુધી આટલા પ્રકરણ પૂરા થયા છતાંય પણ મારા સુધી પહોંચાડ્યું નથી, જેનો મને બહુ ઊંડો ખેદ છે. પણ આખરે હું હાર નથી સ્વીકારતો, પરંતુ તમારી પાસે કદાચ લાચાર પણ નથી બનતો, પરંતુ એટલું મને અંદરથી થઈ રહ્યું છે કે લગભગ તમને કંઈ પહોંચતું નથી, કાં પચતું નથી, અથવા તો તમે ભણેશ્રી તરીકે ખાલી નામના મેળવવા માંગો છો. વાસ્તવમાં અભ્યાસ કરવો હોય તો આટલી આટલો બધો આળસ વિદ્યાર્થીઓને શોભે નહીં. હજુ સુધી આપનું હોમવર્ક નથી આવ્યું, માટે મને આ શબ્દો તમારી પાસે ક મને પણ મૂકવા પડે છે, એનોય મને અંદરથી વસવસો છે. Thank you મિત્રો. અપેક્ષા રાખું કે આ વાત હવે તમારા સુધી પહોંચે અને હોમવર્ક તમારું મારા સુધી પહોંચે.